સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરો અને તેના મિત્રોએ એમ્બ્યુલન્સમાં ભાગીદારી કરી સારા પૈસા કમાવાની લાલચમાં પાંચ કરોડ રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે. ઠગાઈ કરનાર ડોક્ટર પણ સ્મીમેર હોસ્પિટલમાં જ ફરજ બજાવતો હતો. હાલ તો સમગ્ર મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગે જાણવા મળતી વિગત મુજબ, સુરતના અલથાણ ભીમરાળ કેનાલ રોડ પર આવેલા આકાશ એપાર્ટમેન્ટમાં રહેતા કપિલ કુમાર અરવિંદ સહાણે સહારા દરવાજા ખાતે આવેલી હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને પોતે તબીબ છે. ઓગસ્ટ બે હજાર એકવીસમાં તેમની સાથે જ હોસ્પિટલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ડોક્ટર હાર્દિક રમેશ પટવા સાથે બેઠા હતા. તે સમયે હાર્દિક પટવાએ કહ્યું કે હું મારા બે ભાગીદારો હેમંત પરમાર અને મયુર વાલ્મીકી ગોસ્વામી સાથે મળી એમ્બ્યુલન્સ અલગ અલગ જગ્યાએ ભાડેથી આપી સારો નફો કમાવું છું અને તમારે જો અમારી સાથે નફો કરવો હોય અને ધંધો કરવો હોય તો હું તમને પચાસ ટકા નફો આપીશ અને બાકીના પચાસ ટકા અમે રાખી લઈશું. આ સાથે તેને કહ્યું કે અમે સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસ અને યક્ષ સર્વિસના નામથી ધંધો કરીએ છીએ અને એક જે એસ ડબલ્યુ સ્ટીલ કંપની લિમિટેડનો સર્વિસ ઓર્ડર પણ બતાવ્યો હતો અને અમે આઠ એમ્બ્યુલન્સ આ કંપનીને આપી છે તેમ કહ્યું હતું. અને જો દર્દીને ગુજરાતની બહાર લઈ જવાના હોય તો એક ટ્રીપના એક લાખ રૂપિયા મળતા હોવાની પણ ડોક્ટર કપિલને લાલચ આપી હતી. જેથી ડોક્ટર કપિલે પોતાના બીજા તબીબ મિત્ર કેયુર પ્રજાપતિને આ એમ્બ્યુલન્સના ધંધા વિશે વાત કરી હતી અને બીજા મિત્રોને પણ આ વાતથી માહિતગાર કર્યા હતા. હાર્દિક પટવા સાથે ડોક્ટર કપિલ અને ડોક્ટર કેયુર પ્રજાપતિએ મીટિંગ કરી હતી, ત્યારે પણ હાર્દિક અને તેના ભાગીદારોએ મોટી મોટી વાત કરી માત્ર આઠ એમ્બ્યુલન્સમાં જ ત્રણ પોઈન્ટ છેતાલીસ કરોડનો નફો મળશે તેવી વાત કરી લાલચમાં ઉતારી દીધા હતા. ડોક્ટર કપિલ અને ડોક્ટર કેયુર અને તેમના બીજા દસ લોકો મળી કુલ તેર જણાએ એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાની તૈયારી બતાવી હતી. ત્યારે ડોક્ટર હાર્દિક પટવા અને તેના બે ભાગીદાર હેમંત પરમાર અને મયુર ગોસ્વામીએ ભેગા મળી એમ્બ્યુલન્સ ખરીદવા અને તેને કોન્ટ્રાક્ટ પર અલગ અલગ જગ્યાએ મૂકવા માટેના કુલ પાંચ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા લઈ લીધા બાદ ત્રણેય જણાએ હાથ ઊંચા કરી દીધા હતા અને આ રૂપિયા એમ્બ્યુલન્સના ધંધામાં નહીં રોકી તેનો અંગત ઉપયોગ કરી ઠગાઈ કરી હતી. એમ્બ્યુલન્સમાં ધંધામાં રોકાણના નામે રૂપિયા પડાવી લેનાર ડોક્ટર હાર્દિક પટવા એ પોતે સાચો છે તે બતાવવા માટે ડોક્ટર કપિલને એમ્બ્યુલન્સના કોન્ટ્રાક્ટ થયો હોવાના બનાવટી ઓર્ડર પણ બતાવ્યા હતા. જો કે હાર્દિક પટવાએ ક્રિપ્ટોકરન્સીમાં રૂપિયા બાર કરોડ ગુમાવ્યા હતા, જેના કારણે તેને ડોક્ટર કપિલ અને તેના મિત્રોને લાલચમાં ઉતારી પૈસા પડાવ્યા હતા. બાદમાં હાર્દિક પટવાએ સ્મીમેર હોસ્પિટલની નોકરી પણ છોડી દીધી હતી અને મોબાઈલ ફોન બંધ કરી ઘર છોડી નાસી છૂટ્યો હતો. સમગ્ર મામલે ડોક્ટર કપિલ અને તેના મિત્રોને પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેમને પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ તપાસ કરી રહી હતી. આ ગુનામાં ઇકોસેલ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં એમ્બ્યુલન્સ સંચાલક હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ઇકોસેલે ધરપકડ કરી મુખ્ય આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી કપિલકુમાર અરવિંદભાઈ સહાણી નાઓ છે, જેઓ એમના મિત્ર ડૉક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા. ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે, પચાસ ટકાનો ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે પચાસ ટકા ફાયદો થશે, બે વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે. એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવી. એમના જેવા બીજા પણ બાર લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ પાંચ કરોડ ચોવીસ લાખ દસ હજાર જેટલું હતું. એમ આમને રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડ સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હો તો તે જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અત્યારે બે આરોપી અટક કરવામાં આવેલ છે. એ મેડિકલ ક્ષેત્રમાં હોસ્પિટલમાં અલગ અલગ વિભાગમાં નોકરી કરે છે અને તેર અત્યાર સુધી તેર લોકોએ એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની નોંધાવેલ છે નિવેદન.
Bureau report, S twenty four news, Surat.